અને પછી આપણે એમને જમાડી નહીં તો એના આત્માને કેટલું દુઃખ થાય કે ભીણે હું એના ઠેઠ સુધીની મેં ચોકી ભરી, એને કોઈ તકલીફ ના આવવા દીધી અને મને અત્યારે મને એમને એમ કાઢ્યો. બરાબર? આપણે તમારા હાથમાં સરસી આપ્યા હતા ને, ડાબા હાથમાં સરસી આપી પછી આપણે ચારે બાજુ ઉડાડ્યા. આપણે દસે દિશાના દસે દેવોને કીધું હતું કે અમે જ્યાં સુધી આ કાર્ય પૂર્ણ કરીએ ન, અમારું કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી અમારી રક્ષા કરજો અને અમાને કોઈ જાતની તકલીફ ના આવે, અમાને કોઈ વિઘ્ન ના આવે એવી અમારો કૃપા દ્રષ્ટિ કરજો. બરાબર? પછી હવે આપણે એમને આજે આપણે બલિદાન ચણા અને અડદને જે આપણે આપ્યા છે ને, એ શું છે કે આપણે એમને દસે દિક્પાલોને આપણે બલિદાન આપીએ છીએ. તો હાથમાં ફૂલ ચોખા લઈ લેજો. એ કાકા મંડપ બહાર મોકલી દેજો, પૂરી દૂર લઈ લો બેટા, તમારા કને અહીંયા છે. ચાલો, ઇન્દ્રાદસ પાલાન સાંગાન પરિવારન સાયુધાન શક્તિવાન ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ. પ્રવીણભાઈને આપી દેવો એટલે ચારે બાજુ વધાવી દેશે. પ્રવીણ એ લઈ લે, હાથ જોડી પગે લાગી જાય, લઈ આપી દો, હાથ જોડી પગે લાગજો. ભો ભો ઇન્દ્રાદિ દસ દિપાલાહ સર્વતો વિષમ બલિમ ભક્ષ યજમાન અભ્યુદય કુરુત આયુ કરતા શાંતિ કરતા પુષ્ટિ કરતા તુષ્ટિ કરતા નિર્વિઘ્ન કરતા વરદા ભવ. એક પાણી ચમચી ભરી મૂકી દેજો. આ દીવા પેટાવી નાખજો કાકા, ચારે દિશાના એક એક દીવો પાણી ચમચી ભરી મૂકી દેવો. અને આ પૂજા ભગવતે દસ દિપાલ દેવતા પૂજન પૂર્વ બલિદાન પ્રિયતાન નામમાં. ફરી હાથમાં ફૂલ ચોખા લઈ લેજો.
હો મજા હો, મોજ છે જો.
ભો ભો સ્થાપિત દેવા દિશમ રક્ષ બલિમ ભક્ષ યજમાન સુકુડોશી આયુ કરતા ક્ષેમ કરતા શાંતિ કરતા પુષ્ટિ કરતા તુષ્ટિ કરતા નિર્વિઘ્ન કરતા વરદા ભવ. લાભ કાકાને આપી દો. લાભ કાકા આ લઈ લો બલિદાન. ક્ષેત્રપાલનું બહાર રાખી દો. બસ.
જય Shriram,
જય Shriram, જય Shriram.
ફેર્યો તો કેમેરો.
ચાલો, પાણી ચમચી ભરી મૂકી દેજો અને એના પૂજન પૂર્વક સ્થાપિત દેવતા પૂજન પ્રિયતા.
એક જ જગ્યાએ હતા, ઈ કટાડો એક જ જગ્યાએ.
ફરી હાથમાં ફૂલ ચોખા લઈ લેજો. યમ યમ સ્વરૂપમ દશૈદવદનમ ભૌમિકમ પાયમાનમ સંસારમૂર્તિ શિરમૂર્ત જટાશેખરમ
તોય પડ્યો તો રાખો ને. હા, આપણે ક્યાં પ્રોફેશનલ ધંધો છે.
નખ મુખમ ચૌદરમ રખા કપાલમ પમ પમ પાપનાશ પ્રણત પશુપતિ ભૈરવ ક્ષેત્રપાલ સાંગાય સપરિવાર સાહિત્ય ક્ષેત્રપાલાય ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ. હાથ જોડી પગે લાગી જજો. ભો ભો ક્ષેત્રપાલ સર્વોદય સંરક્ષ બલિ ભક્ષ યજમાન સંપૂર્ણ આયુ કરતા, ક્ષમ કરતા, શાંતિ કરતા, પુષ્ટ કરતા, તુષ્ટ કરતા, નિર્વિઘ્ન કરતા વરદા ભવ. એક પાણી ચમચી રહી મૂકી દેજો. અને એના પૂજન ક્ષેત્રપાલ દેવ પૂજન પ્રિયતા નામમાં ફરી પાણી ચમચી પકડી રાખજો. અત્રાદ્ય મહામંગલમ માસ માસ પુણ્ય પવિત્ર શુભકારિકે અસ્મિન માસે કૃષ્ણ પક્ષ ચંદ્ર શ્રાણયુતાયામ કૃતા કમણા શાંતા સિદ્ધ્યર્થમ વસોધર સમણિતમ પૂર્ણાહુતિ હોમમ પ્રારંભ કરીષ્યે. મૂકી દો. ચાલો, પૂર્ણાહુતિનું એનું પૂજન કરાવી લો.